પેલા સામાન ખરીદ્યા રાખવાનો અને પછી ગોઠવવામાં બબે દિવસ જાય છે.
હા, તારે તો બીજી વાર મોલમાં ન જવાનું એવી રીતે બધું ઉપાડી આવવાનું હોય. આ એક હારે ઢગલો કરી દીધો છે, હવે કર ગોઠવતું તારે. હા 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 હા, હેલ્થ કોન્શિયસ કા? બહાર પીઝા બર્ગર ઉલાળવાના ને ઘરમાં કોર્નફ્લેક્સ ખાવાના.
તમને બધી વસ્તુમાં તકલીફ.
આખો દી હાથ ધોવાના છે ને ધોઈ.
મારે એકલાના છે, બધાયના છે. આ મગ તમારે જ ખાવાના છે. મગની દાળ આ તમારે જ ખાવાની છે. ખાંડ.
ખાંડ આપણે ખાવાની છે? તારે ને મારે બેન ડાયાબિટીસ છે, ખબર છે ને?
તો છોકરાઓ શું ખાશે?
આ શેમ્પૂના ઢગલા કર્યા છે, આ હું નકરા શેમ્પુ પડી એવી શું છે?
પાછા આપી આવું? જુનાગઢ નજીક જ છે, પછી જટાઓ કરશું અને ત્યાં સ્થિર થઈ જશું. માથું ધોવા શેમ્પુ તો જોઈએ કે નહીં માણાને? હાવ પછી લડી જ લેવાનું. આ બધું પાછું આપી આવું.
એ વળી શું છે?
શેમ્પુ
ઓહો હો હો,
આમાં દાંતમાં દુખે છે ને એટલે લાવી છું. આમાં પોણા ભાગની વસ્તુઓ તમારી છે, હું બૂટ નથી પહેરતી.
એલી મારી 25% વસ્તુઓ નથી, પોણા ભાગની તમારી છે એવું રાખ. સાચું બોલ જરા.
હવેથી હું ખરીદી કરવા જવાની જ નથી તમારે. આ ટી શર્ટ તમારું જ છે ને, જુઓ તો તમે જ લીધું ટી શર્ટ. આટલા આટલા કપડા ઘરમાં છે.
એક વસ્તુ આવી, એક વસ્તુ આવી છે, બાકી તો લીધા જ રાખ્યું જ બધું. ઓહો હો,
આવું કરવું હોય ને તો હું વહી જઉં છું. આ બધું તમે કરજો અને મને જરાક વિચારવા દો આ બધું ક્યાં રાખવું હવે. આ મગની દાળ ખીચડી જ ખવડાવી રાખું.
લેતા ટાઈમે યાદ નતું રહેતું?
જુઓ તમે, આ હું કરીશ, આ તમારું જ છે.
બે વસ્તુ અત્યાર સુધી આટલા બધી વસ્તુ, બે વસ્તુ મારી નીકળી.
ઘી તમારે સૌથી વધારે જોઈએ છે.
હા હા, તમે લોકો ખાતા જ નથી ઘી.
અમે માપસરનું ખાઈએ છીએ. આમ જુઓ મારું શરીર છે ને સરખું. આ બધું તમારું છે. આ જુઓ તમે, 75% વસ્તુઓ તમારી છે.
આ ત્રીજી વસ્તુ નીકળી અત્યાર સુધીમાં. હા હા, મારી જિંદગીમાં આ વસ્તુ ક્યારેય નથી ખાતો.
તે છોકરાઓ નહીં ખાવાનું? તમે એકલા જ છો ઘરમાં? શાકમાં જરાય ઓલા હોય ત્યાં તો તમને તકલીફ પડી જાય છે. મસાલા તમારે જ જોઈએ છે બધી વસ્તુમાં. આ જો તો તમારું જ આવ્યું કે નહીં?
એ મારું છે ને, હું જ સાફ કરું છું ને બધી સાફ સફાઈ. હજી શેમ્પુ? એટલે આ શેમ્પૂના હું આ ઢગલા કર્યા તમે લોકોએ, નકરા શેમ્પુ જ લીધા રાખ્યા છે.
કેટલું જો તો ડ્રાય ફ્રૂટ. હું ખાઉં છું ડ્રાય ફ્રૂટ? બધું તમારા માટે જ આવ્યું છે.
રોજ બપોરે જમ્યા પછી બેઠા બેઠા કોણ આરોગે છે ડ્રાયફ્રૂટ? આ તમારી તંદુરસ્તી ડ્રાયફ્રૂટ.
એ તમે ખાતા હોય ને એટલે મને કે લે બે દાણા, તો હું ખાઉં વળી બે દાણા.
પૂરું વાત તો મારી સાંભળ, વાત તો પૂરી કરવા દે.
રોજ જમીને ડ્રાયફ્રૂટ આપ આરોગો છો અને તંદુરસ્તી હવે દેખાય છે.
એટલે જ કોર્નફ્લેક્સ લાવી છું.
<laughs> ઓહો,
હવે મારે એની ઉપર જ ઉતરી જવું છે. આવું સાંભળવું ને એના કરતા. અને તમે શું અહીંયા મારી આ બધું ધ્યાન રાખવા બેઠા છો? હે, આટલા ટોક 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 કરો છો, બધું મૂકીને ખડકલો જતી રહીશ ને, કરવું પડશે બધું તમારે પછી.
હવે આ તો નવરો બેઠો છું.
હું જરાય નહીં કરું.
તમે કે જો હું જો હારો હારો, મારું કઈ આવ્યું છે કે નહીં એમ.
તમારું તો હવે આવ્યું હશે ને એ પાછું રિટર્ન આપી આવીશ, યાદ રાખજો. આવી રીતના કરશો ને તો. તમારે હવે શાંતિ રાખવી છે કે હું વહી જાઉં? બધું પછી તમે કરજો, મારે નથી કરવું, જવા દો તમે બધું.
એ ભાઈ રેવા દે રે, બે જા બે જા, નહીં કઈ બોલું.
ના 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 ના
સાંભળ, હું નાવા જાઉં છું, ઊભી રહી જા અને બે જા. આ દિવાળીમાં આવું બધું પહેર્યું હોય રૂમમાં ખરાબ લાગે. આ ડ્રોઈંગ રૂમમાં
ના ના, તો બોલતા પહેલા વિચાર નથી કરતા? આ બધું હવે તમે કરજો, હું એક વસ્તુ નહીં કરું.
બે જા બે જા.
ના, હવે નહીં કરું.
અરે નો બોલું પછી
આ બધું તમારે ગોઠવવું પડશે એની જગ્યાએ, યાદ રાખજો, એક શબ્દ નીકળ્યો એટલે.
પણ કહું છું, બોલે બે ખાય બસ. હવે
હા હા, હવે સમજ્યા, બરોબર. તો ચલો ઉપડો હવે અહીંથી. હું મારું કામ ના પતાવું ત્યાં સુધી આ રૂમમાં ના આવતા.
સારું હો, કરો નિરાતે કામ કરો, પણ કામ કરજો.
પાછા બોલ્યા.
એ સોરી સોરી સોરી.